એ વ્રજ લાડીલા શ્રીનાથજીને ખમ્મા રે ખમ્મા.
વ્રજ લાડીલા શ્રીનાથજીને ખમ્મા રે ખમ્મા.
મારા મેવાડના મહારાજાને ખમ્મા રે.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. અત્યારે અમે પહોંચી ગયા છીએ શ્રીનાથજી. મસ્ત રેડી થઈ ગઈ છું જો આમ રેબનના ચશ્મા પહેરીને. અમે લોકો બધા જ એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને ફ્રેશ થઈ અને હવે અમે લોકો બ્રેકફાસ્ટ કરવા માટે નીચે આવી ગયા છીએ. તો એકવાર વિચાર્યું કે ચલો બધા ફોટો ક્લિક કરી લઈએ. અને આમ જો, જેવા મારા કપડાં છે ને સેમ એવી જ મારી ઇયરિંગ્સ છે. કેટલી મસ્ત એકદમ બ્યુટીફુલ લાગુ છું ને, એ તો હું ઓલરેડી છું જ. <laughs> અને આ છે અમારા રૂમ પાર્ટનર ભાવના આંટી, તો એની સાથે બી એક ફોટો પડાવી લીધો. અને આ છે મારા લાડકા એકના એક ભાભીઓ દીપુ ભાભી, કંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે. મોર્નિંગમાં મસ્ત મસ્ત ફ્રેશ થઈ અને હવે અમે લોકો બ્રેકફાસ્ટ કરવા માટે જઈ રહ્યા છીએ. અનવરભાઈ છે ને ખૂબ જ સરસ બ્રેકફાસ્ટ બનાવે છે.
આ ગુજિયા ભજીયા ખા લે હમ ચલ.
મસ્ત ગરમા ગરમ ભજીયા ખાય અને અમે લોકો હવે શ્રીનાથજી ટેમ્પલ જવા માટે નીકળી ગયા છીએ અને હું પાછળ બેઠી છું રિક્ષામાં. જુઓ કેટલા એન્જોય કરી રહ્યા છીએ અમે લોકો. અમે રસ્તામાં ચાલીને જતા હતા ને તો બધાએ કહ્યું કે જલ્દી જાઓ, દર્શન બંધ થઈ જશે. કેટલી દોડી કેટલી દોડી હું અને ફટાફટ દર્શન માટે ગઈ અને એટલા સરસ દર્શન થયા કે ન પૂછો વાત. અને સ્પેશિયલી ફરીથી એકવાર દર્શન બંધ થતા હતા ને ફરીથી ખોલ્યા, જાણે કે એવું લાગ્યું કે ભગવાન અમારી માટે જ ખોલ્યા છે. તો આમ એ ભગવાન શ્રીનાથજીના દર્શન કરીને હું ધન્ય થઈ ગઈ. અને આ શ્રીનાથજીની બજાર છે, એટલા સરસ કાનાના વાઘા, શ્રીનાથજીના ફોટોસ, બહુ બધી વસ્તુઓ ત્યાં સરસ સરસ મળતી હતી અને અમે ખૂબ જ શોપિંગ કરી ત્યાં બધાએ મળીને. મને ખૂબ જ ઈચ્છા હતી તમને ભગવાનના દર્શન કરાવવાની, પણ ત્યાં મોબાઈલ અલાઉડ નથી. શ્રીનાથજીથી અમે લોકોએ શોપિંગ કરી છે. જો ઇન્દુ માસી આ જાનુ અને શિવ માટે કડા લીધા છે. અને આમ રાજસ્થાનમાં આવ્યા છે ને એટલે આરસ વગર ચાલે નહીં ને, એટલે એને એમ થયું ખાઈણી લઈ લો. ઘણી ઘરમાં પડી પણ તોય લઈ લીધી. એને સમજાય નહીં ને, એને કંઈ માને નહીં આપણું. અને મારું તો આમ એવર ગ્રીન ખબર ને તમને ફેવરેટ, ઇન્દુ માસીને ગમ્યું એટલે આ મને લઈ દીધું સેટ. કેટલો મસ્ત જો આમ. અને પછી આમાં બુટ્ટી તો જો હજારોની સંખ્યામાં છે, પણ છતાંય કેટલી મસ્ત છે ને. અને હજી બતાવો, હજી તો પહેલો દિવસ છે એટલે બહુ બધી શોપિંગ કરી લીધી છે. હવે આગળ જોઈએ. નાના બેબીની કેટલી મસ્ત છે, એવી અલગ અલગ બે પેર.
મારા ઘાટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
ખુલ્લા ખુલ્લા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
ખુલ્લા ખુલ્લા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
ઝાંખી કેરી કરતા લાલ,
શ્રીનાથજીનો જય જયકાર.
ઝાંખી કે.
શ્રીનાથજી શરણમ મમ, શ્રી ઠાકોરજી શરણમ મમ, શ્રી યમુનાજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ.
મસ્ત ગ્રુપ સાથે પર્સનલી અમે લોકોએ ફોટો ક્લિક કર્યા અને શ્રીનાથજીની બજારમાં ખૂબ જ એન્જોય કર્યું. હવે અમે બધા જમવા માટે આવી ગયા હતા અને અનવરભાઈ જમવાનું ખૂબ જ સરસ આપતા હતા, એકદમ પ્યોર ગુજરાતી અને મારા ફેવરિટ જમવાનું હતું. મોતીચૂરના લડ્ડુ, દાળ, રાઈસ, સબ્જી, પૂરી અને પાપડ. હવે અમે લોકો પુષ્કર જવા માટે નીકળીએ છીએ, તો ચાલો પુષ્કરની શેર કરીએ. જમ્યા પછી મને કંઈક સ્વીટ જોઈએ જ, એટલે માસીમાએ કહ્યું કે ચાલ આપણે ડેરી મિલ્ક ખાઈ લઈએ અને બહુ બધી એનર્જી મારે ભેગી કરવાની છે, કારણ કે હવે અમારે લોકોને બસમાં બહુ જ ડાન્સ કરવાનો છે. અને માસીમા મોસ્ટલી મને એના હાથે જ પ્રેમથી ખવડાવે.
मासी है माँ जैसी, कर पूरी हर फरियाद, तो मासी है माँ का दो जाना।
હવે અમે લોકો બધા ડાન્સ કરવા માટે બસમાં ગેલેરી હોય ને ત્યાં આવી ગયા છીએ અને આમ જો બધા રેડી છીએ ડાન્સ કરવા માટે અને બહુ જ એન્જોય કરવાના છીએ.
मिली छोरी तो मिली छोरी तो हुआ निहाल, छोरा गंगा किनारे वाला, छोरा गंगा किनारे वाला। ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। फिर तो फिर तो करे धमाल।
મારી નહીં તો કોઈની નહીં, સરસ છે. મારી નહીં તો કોઈની નહીં. चली जाऊंगी मैं डंडा लेके आऊंगा, डंडा लेके आऊंगा, डंडा लेके आऊंगी, मैं पे चढ़ जाऊंगी, चढ़ जाऊंगी, पे चढ़ जाऊंगी, मैं आरी से कट जाऊंगा। करे और कटवाए ऐसे आशिक से डरियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो। झूठ बोले कौवा काटे, काले कौवे से डरियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो।
ના ફાવે મને, અહીં ના દેખાય, અડધું
આ દેખાય તમારું ઉપર
તો અહીં દેખાય.
चली जाऊंगी मैं दूजा जाऊंगा, मैं दूजा जाऊंगा, जाएगा मेरी सौतन लाएगा, मैं नहीं जाऊंगी, मैं मायके नहीं जाऊंगी, मैं मायके नहीं जाऊंगी, मैं मायके नहीं जाऊंगी, तेरे सदके जाऊंगी, मैं मायके नहीं जाऊंगी, मैं सातों वचन निभाऊंगी, नहीं जाऊंगी, मैं मायके नहीं जाऊंगी।
झूठ बोले
कौवा काटे, काले कौवे से डरियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो, मैं मायके चली जाऊंगी, तुम देखते रहियो। कौवा काटे, मैं मायके नहीं जाऊंगी, तुम देखते रहियो, मैं मायके नहीं जाऊंगी, तुम देखते रहियो।
ગાડી ઘેર મારે.
અમે જે ગાડી લઈને ગયા હતા તે અનવરભાઈની ગાડી હતી, એટલે સોંગ આવતું હતું ને, તો અમે લોકોએ અનવરભાઈ સાથે પણ ખૂબ જ મસ્તી કરી કે ચાલી અનવરભાઈની ગાડી ટોપ ગેર મારે. અને અમે ગુજરાતી છીએ એટલે પાઘડી વગર તો અમારે ચાલે જ નહીં, એટલે અમે ગુજરાતી લહેરી લાલા એની ઉપર હવે ડાન્સ અમે કરવાના છીએ, એટલા માટે અમે બધાએ પાઘડી પહેરી લીધી છે. અને જો બધા કેટલા મસ્ત એકદમ પ્યોર આમ ગુજરાતી લાગે છે ને, કાઠિયાવાડી, કાંઈ ન ઘટે અમારા ગુજરાતીઓમાં. લોકો પોતાની જિંદગી ઇન્ટેલિજન્ટ થવા પાછળ ખર્ચી નાખે છે, પણ અમે લોકો ખૂબ જ નસીબદાર છીએ કે અમે જન્મથી જ ગુજરાતી છીએ અને અમને એનો ખૂબ જ ગર્વ છે.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલપા લાગે ને હકેવાને રૂડા ગામડા રે તાતે ઘડા.
ગુજરાતીની બોલબાલા, એ અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે.
અમે લોકો પુષ્કર પહોંચી ગયા છીએ અને હવે અમે ફરવા માટે જવાના છીએ. તો ચાલો આપણે પુષ્કર જોઈએ. અને હા, વચ્ચે અંકી અને સિમીનો કોલ આવી ગયો તો એમની સાથે ખૂબ જ વાતો કરીને હેપી થઈ ગઈ. આપણે હોટેલ પર પહોંચીએ ને એટલે બહુ બધા રિક્ષાવાળાઓ ત્યાં ઊભા જ હોય અને તમારે આમ પેકેજ કહેવાય ને કે આખું પુષ્કર અમને ફેરવી દેવાનું અને અમે આટલા પૈસા આપશું. અમે તો એવી રીતે જ બધે નક્કી કરી લેતા હતા. તો અમારી પૂરી બસ પાંચ રિક્ષા બાંધી અને પૂરું પુષ્કર જોવા માટે નીકળી ગઈ. તો અહીં તમે ચાલીને પણ બધી પ્લેસ પર ફરી શકો છો, કારણ કે આ સિટી છે ને એ નાનું છે અને જે ફરવાલાયક બધા સ્થળ છે ને તે બધા જ સ્થળ નજીક નજીક છે. સૌથી પહેલાં અમે નવખંડીય તુલસી માનસ હનુમાન મંદિર એટલે કે શ્રી રામ સખા આશ્રમ પુષ્કરમાં પહોંચી ગયા, જેના તમે દર્શન કરી શકો છો.
मैं जब से शिव का भक्त हुआ, मेरे दिल से विदा हुई नफरत।
આ મંદિર હજી બનવાનું ચાલુ જ છે અને શિવજી, આઈ લવ શિવા, અને મને મારું સૌભાગ્ય છે કે મને અહીં શિવજીને જલ અર્પણ કરવાનો મોકો મળ્યો અને ખૂબ જ સરસ હનુમાનજી અને શિવજીના દર્શન થયા અને અમારું પૂરું ગ્રુપ અહીં મસ્ત રીતે ફોટો ક્લિક કરવા માટે બેસી ગયું. અને હવે બીજું મંદિર જે અમે જોવા જઈ રહ્યા છીએ તે છે શ્રી રામ લક્ષ્મણ જાનકી મંદિર. આ મંદિર પણ ખૂબ જ સરસ છે. અહીં આવા નાના મોટા ખૂબ જ મંદિરો છે. અને અહીં ફરવાની એક જગ્યા છે પુષ્કરનો ઊંટ મેળો. પુષ્કર શહેર અહીંના મેળા માટે જાણીતું છે. આ મેળામાં પશુઓની લે વેચ કરવામાં આવે છે અને અલગ અલગ સ્પર્ધાઓ પણ ત્યારે યોજવામાં આવે છે, જેમ કે બધાથી લાંબી મૂછો કોની છે, ઊંટ રેસ, આવી અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવે છે. આ મેળો નવેમ્બર મહિનામાં પાંચ દિવસ લાગે છે, જેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. જો તમે મેળાના ટાઈમે આવો તો ઊંટ મેળાને પણ જોઈ શકશો. અને ફાઇનલી આપણે લોકો મંદિરની અંદર પહોંચી ગયા છીએ, તો સારી રીતે દર્શન કરી લઈએ. વરહા મંદિર પુષ્કરનું બધાથી મોટું અને પ્રાચીન મંદિર છે, જેમાં ભગવાન વિષ્ણુજીના અવતાર વરાહજીને સમર્પિત છે.
આ ભગવાન વિષ્ણુજીનો ત્રીજો અવતાર માનવામાં આવે છે. આ મંદિરમાં શ્રદ્ધાળુઓ દર્શન માટે દેશ વિદેશથી આવે છે. હિન્દુ પુરાણો અનુસાર માનવામાં આવેલો ભગવાન વિષ્ણુજીનો આ મુખ્ય અવતાર છે. કુલ દસ અવતારોમાં વિષ્ણુજીનો આ ત્રીજો અવતાર છે. હિરણ્યાક્ષ નામના અસુરના વધ માટે ભગવાને આ અવતાર લીધો હતો. અને ત્યાં જો એટમોસ્ફિયર કેટલું સરસ રમણીય દેખાય છે, આપણને આપણા મનને શાંતિ મળે એવું વાતાવરણ છે. તો હવે આપણે ભગવાનના દર્શન તરફ જઈએ. અને ત્યાં એકદમ શાંત વાતાવરણ હતું અને ભગવાનના દર્શન કરીને તો જાણે આપણે ધન્ય થઈ ગયા હોય ને એવો અનુભવ થાય. થોડી વાર તો હું શાંતિથી બેઠી અને શાંતિનો અનુભવ મેં ત્યાં કર્યો. આ મંદિરની ભીંતોમાં કેટલું સરસ નકશીકામ જોવા આપણને મળે છે. હવે આપણે જશું કેમલ સફારી તરફ. કેમલ સફારીમાં આપણે ઊંટની સવારી કરી શકીએ છીએ. અહીં નાનું એવું રેગિસ્તાન એટલે કે રણ આપણને જોવા મળશે. આપણે ઊંટ પર સિંગલ સવારી, ગ્રુપમાં સવારી કરી શકીએ છીએ અને અહીં મોટર ગાડીમાં પણ જઈ શકીએ છીએ. અમે લોકો ગ્રુપમાં એક ઊંટ ગાડીમાં બેઠા હતા અને એ ભાઈ હતા ને એટલી સ્લો ચલાવતા હતા, અમને તો એવું જ હતું કે બે દિવસ સુધી અમે એમાં પહોંચશું કે નહીં પહોંચીએ. અને એટલા બધા ખાડા ખુબડાવાળો હતો ને રસ્તો, ગોડ, પહેલાં જ દિવસે જાણે અમને કમરમાં દુખાવો થઈ ગયો હોય ને એવું લાગ્યું. અમે ખૂબ જ મસ્તી કરી, ખૂબ જ હસ્યા. અને એકવાર આ સેન્ડ આર્ટ તો તો તમે જુઓ, આમ જોઈને જ આપણે આમ આપણું દિલ બાગબાન બની જાય. બ્રહ્મા મંદિર, આ પહેલાં પણ હું પુષ્કર ગયેલું છું, તો એનો બ્રહ્મા મંદિરનો આખો વ્લોગ મેં નાખેલો છે, તો તમે એમાં જોઈ શકો છો. બ્રહ્મા મંદિર ભારતના રાજસ્થાન રાજ્યમાં અજમેર જિલ્લામાં આવેલ પવિત્ર સ્થળ પુષ્કર ખાતે આવેલું એક હિન્દુ મંદિર છે. આ મંદિરમાં બ્રહ્માંડના પિતા બ્રહ્માજીની મૂર્તિ સ્થાપિત છે. ભારતમાં બ્રહ્માજીના ગણ્યા ગાંઠિયા મંદિરો જ આવેલા છે, જે પૈકીનું પુષ્કર આ એક સુપ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરનું નિર્માણ લગભગ ચૌદમી સદીમાં કરવામાં આવ્યું છે. પુષ્કરમાં આપણે ફરી લીધું છે, તો હવે ટાઈમ આવી ગયો છે શોપિંગ કરવાનો. તો ચલો શોપિંગ કરીએ આપણે. આ છે પુષ્કરની શોપિંગ માર્કેટ, જ્યાં લેધરના પર્સ, ચપ્પલ ખૂબ જ સરસ આપણને જોવા મળે છે. મારા માસીની નજર તો સીધી ઇયરિંગ્સ તરફ જ જાય, તો એને આ ગમી ગઈ છે, તો એણે મારા માટે લઈ લીધી છે.
પુષ્કર ફરતા ફરતા રાત પડી ગઈ છે, પણ પાછી મને એક ઇયરિંગ્સ બહુ ગમી ગઈ છે.
એટલે પાછી લઈ લીધી. બહુ બધી ઢગલા બંધ લઈ લીધી છે.
મને આ હાથમાં પહેરવાનું કડું છે ને ખૂબ જ ગમી ગયું હતું, કારણ કે એમાં રુદ્રાક્ષ, ત્રિશૂલ એટલું મસ્ત હતું. આઈ લવ શિવા. અને ખાલી ત્રીસ રૂપિયાનું જ હતું, તો મેં જલ્દી જલ્દી એને પહેરી લીધું.
પાછી એક ગમી ગઈ. હવે મને એમ લાગે છે મારી મમ્મી ઘરેથી કાઢી મૂકશે કે આ બધું લઈને તું પાછી અહીંયા જતી રહે. કેટલી મસ્ત છે ને પણ એ કેટલી મસ્ત. મને નહોતી લેવી ને તો એ લઈ લીધી. આ ઝુમ્મર ને કડી આમ હતા ને તો મને જીવ ન રહ્યો, એટલે ફાઇનલી લઈ જ લીધી.
ખૂબ જ થાકી ગયા છીએ અને ફાઇનલી અમે જમવા માટે આવી ગયા છીએ, ભાજી પાવ અને પુલાવ. આહા હા.
ફરી જમી, મસ્ત શોપિંગ કરી અને ફાઇનલી અમે લોકો બસમાં આવી ગયા છીએ અને અમારી બસ હવે ઉપડી ગઈ છે હરિદ્વાર જવા માટે, જ્યાં અમે બે દિવસ માટે રહેવાના છીએ. તો બધાને good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.